તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર ગુજરાતના મળી રહ્યા છે, જેમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર, હાસ્યકાર mayabhai Ahirને સ્ટેજ ઉપરથી તબિયત લથડી પડતા અચાનક જ તેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, એ પહેલાં તમને સંપૂર્ણ વિડીયો બતાવી દઉં કે mayabhai સ્ટેજ ઉપર શું જાહેરાત કરી, ત્યારબાદ તેમની કેવી રીતે તબિયત લથડી અને ત્યારબાદ અત્યારે તેમની હાલત કેવી છે. તો ચાલો પહેલાં તમને સંપૂર્ણ વિડીયો જોઈ લ્યો.
મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
હલો.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
mayabhaine રાત્રે લાવ્યા ત્યારે ખાસી ક્રિટિકલ હાર્ટ એટેકવાળી કન્ડિશન હતી અને લગભગ રાતના 12:30 1 વાગે અમે એમના ઉપર એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ કર્યું. જે બ્લોક હતો એ ક્લિયર થઈ ગયો છે અને અત્યારે બહુ સંતોષકારક સુધારો છે એમની તબિયતમાં.
અત્યારે ખૂબ સારી છે અને બધું સ્ટેબલ છે. અત્યારે કોઈ પણ જાતની કોઈને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે રાતથી અહીંયા છીએ અને બહુ વ્યવસ્થિત છે, કંઈ તકલીફ જેવું નથી.
અચ્છા, ગઈકાલે ડાયરામાં ગયા પહેલેથી જ તબિયત એમની ખરાબ હતી કે કઈ રીતે અચાનક તબિયત બગડી?
હા, બપોરથી થોડી ખરાબ હતી એમની, પણ કલાકાર જીવ છે એટલે એમની એવી ઈચ્છા હતી કે હું મારા પ્રેક્ષકોને, મારા જે મને સાંભળવા આવ્યા છે એમને હું થોડી ઘણી વાર સંભળાવીને પછી હું જાઉં એમ. કલાકાર છે એટલે દરેક એમનો ચાહક વર્ગ ખૂબ મોટો છે, એટલે દરેકની ચિંતા થતી હોય, પણ કોઈ જાતની ચિંતાનો અત્યારે વિષય નથી. ખાલી ઓબ્ઝર્વેશનમાં ખાલી ડૉક્ટરે એમને રાખ્યા છે.
તબિયત આતાની એકદમ સારી છે અને એથી વિશેષ કહું તો એમના ગુરુ મહારાજની અને માતાજીના ખૂબ ખૂબ આશીર્વાદથી માયા આતાની તબિયત એકદમ સ્વસ્થ છે, કોઈ પણ જાતની કોઈ તકલીફ નથી એમને અને અત્યારે એકદમ સ્ટેબલ.
તો મિત્રો, વિડીયોમાં તમે જોયું કે mayabhai જ્યારે સ્ટેજ ઉપર ડાયરાની શરૂઆત કરી તો તરત જ તેમને છાતીમાં દુખાવો શરૂ થઈ ગયો હતો, જેના કારણે તેમણે પ્રેક્ષકોની માફી પણ માગી લીધી. જી હા મિત્રો, mayabhaiએ જણાવ્યું કે આવું પહેલી વાર જ મારી સાથે થયું કે મારી અચાનક તબિયત લથડી પડતા મારે ડાયરો અધવચ્ચે મૂકવો પડે છે. પરંતુ મિત્રો, છાતીમાં દુખાવો પડ્યા બાદ તેમને તરત જ ખાનગી હોસ્પિટલમાં રાતને રાતે દાખલ કરવામાં આવ્યા. જ્યાં મિત્રો, ડૉક્ટરે જણાવ્યું કે રાત્રે તેમને લઈ ગયા હતા ત્યારે તેમની સ્થિતિ ક્રિટિકલ હતી, પરંતુ અત્યારે તેમની તબિયતમાં પણ ઘણો સુધારો છે. જ્યાં મિત્રો, આ લાખો લોકોનો પ્રેમ છે mayabhai માટે કે તે જલ્દી વહેલી તકે સાજા થઈ જશે. અને મિત્રો, mayabhaiએ પણ વિડીયોના મારફતથી લોકોને જણાવ્યું છે કે હું રેડી છું અને આપણે કંઈ થવાનું નથી અને માતાજી સૌ સારાવાના કરશે. અને મિત્રો, બધા લાખો લોકો તેમને એટલી દુઆ કરે છે એમના માટે કે mayabhai વહેલી તકે સાજા થઈ જશે. અને આપણે પણ અંતરથી દુઆ કરીએ કે માતાજી mayabhaiને કાંઈ થવા ન દે અને વહેલી તકે સાજા થઈ જાય અને ડાયરામાં પાછા ફરીવાર આવીને ધૂમ મચાવી દે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.